ને પગલે ખેડૂતોમાં ભયનો માહોલ છવાયો છે. અહીં ખાસ કરીને સિંહ, દીપડા જેવા હિંસક પ્રાણીઓ દ્વારા માલઢોરનું મારણ અને વ્યક્તિ પર હુમલાની વધતી જતી ઘટનાને લઈને ભારોલી ગામના સરપંચની આગેવાનીમાં આજે બાંભણિયા, નેસવાડા તેમજ પાનિયાલા સહિતના આઠ ગામોના સરપંચો, ખેડૂતોએ ત્રાપજ ફીડરમાંથી દિવસે વીજળી આપવાની માંગ કરીને આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમજ જો તેની માંગ નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
ખેડૂતોને દિવસે લાઇટ આપવા બાબત જે વન્ય પ્રાણીનો ત્રાસ હોવાથી અમારે ત્યાં રાત્રે પાણી વાળવામાં તકલીફ હોય અને દિવસે લાઇટ આપવા બાબતે મેં અહીંયા ત્રાપજ પીજીવીસીએલમાં અરજી કરેલ અને આ જે કાંઈ અમને બે દીમાં નિવાડો નહીં આવે તો અમે.
તો એના માટે થઈને અમે દિવસે વીજળી મળે અને ખેડૂતોને કોઈ વન્ય પ્રાણીઓનો ભય ન રહે એ માટે થઈને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અને આ અમારી ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત છે. પણ હવે પછી જો અમારી રજૂઆત સાંભળી અને લાસ્ટ અલ્ટિમેટમ એક વીકનું અમે આપીએ છીએ, એક અઠવાડિયાનું, જો નહીં મળે તો અમે આવતા દિવસોમાં બીજા આંદોલન અમારે ખેડૂતોને ઉગ્ર થવું પડે એ કોઈ નોબત ન હોય એ માટે થઈને સરકારને અમારી આ રજૂઆત છે, પીજીવીસીએલને રજૂઆત છે અને ખેડૂતોને સાંભળે એવી અમારી આ રજૂઆત લઈને અમે બધા ગામના સરપંચો આવ્યા છે.
ઉત્તરાયણનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે ઉત્તરાયણના પર્વને લઈ રાજકોટમાં